કીધું ને, એવું કાંઈ નથી. અને નાની મોટી રકઝક તો તમારા અને ભાભી વચ્ચે પણ થતી જ હશે ને? એવી બસ નાની મોટી જ વાત હોય, એવું કંઈ મોટી વાત નથી. તમે એવું બધું ના વિચારો.
ઠીક છે, તું બેસ.
શું કહું ભાઈ તમને, કહીને શું ફાયદો છે? એ માણસ રાક્ષસ બની ગયા છે. ખબર જ છે કે ગમે એને વાત કરી લઉં, એ ગમે તેને સમજાવવા જાય, પણ એ નથી સમજવાના. આજે અહીં આવી એને અઠવાડિયું થઈ ગયું, છતાંય જો એ માણસને એવી ભાન ન થતી હોય કે મને પાછા લેવા આવે. શું બાપુજીએ એમને કંઈ સમજાવવાની કોશિશ નહીં કરી હોય? પણ મને તો ખબર જ હતી કે બાપુજી શું, ઉપરથી ખુદ ભગવાન નીચે આવી જાય ને તો એ આ માણસ ના સમજે.
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ.
અંકલ, અશોક કુમાર ક્યાં છે?
એ ક્યાંક બહાર ગયો હોય, આટા ફેરા ક્યાંક મારતો હશે.
આટા ફેરા? કેમ, અશોક કુમાર કંઈ કામ ધંધો નથી કરતા?
હવે મારે તમને શું કહેવું?
બોલો ને અંકલ, શું થયું છે?
કે કામકાજે ક્યાંય જતો નથી અને આમને આમ રેખડા રાખે અને મને ટેન્શન ખોટું વધારી દીધું.
પણ એ કામ ધંધો નથી કરતા તો પછી ઘર કેવી રીતે ચાલે અંકલ?
ઘર તો તમારે બેન હતા, એ નોકરી કરતા હતા બરોબર, એટલે એના પગાર ઉપરથી ધીમે ધીમે બધું અમે ચલાવતા હતા અને હું રિક્ષા ચલાવતો હતો.
આ શું વાત કરો છો અંકલ, તમે રિક્ષા ચલાવતા હતા?
હવે તમને બધી ખબર જ પડી ગઈ છે તો હવે મારે તમારાથી શું છુપાવવું?
હા અંકલ, જે વાત હોય તે મને કરો.
અને હવે એ અશોકે મારી રિક્ષા વેચી દીધી અને અવરી લઈને ચડી ગયો છે.
મારી બેન છેલ્લા અઠવાડિયાથી મારા ઘરે આવી છે. તમારા કોઈના લોકોનો ફોન નથી આવ્યો એટલે મને શંકા તો ગઈ જ હતી કે નક્કી કંઈક બન્યું છે, એટલે જ મારી બેન અહીંયા આવી છે. મારી બેનને મેં પૂછ્યું પણ એણે મને કાંઈ જવાબ ના આપ્યો, એટલે જ મારે તમારી પાસે આવવું પડ્યું. અંકલ, જે પણ વાત હોય ને તમે મને ખુલીને વાત કરો.
જો ભાઈ.
અંકલ, તમે આ શું વાત કરો છો? અશોક કુમાર આટલા બધા નીચે પડી ગયા કે મારી બહેનનો સોદો કરવા માટે ઊભા થયા? આના તો મારે અશોક કુમારને કંઈક સબક શીખવાડવો જ પડશે. મારી બહેનનો સોદો કરવા માટે એને નથી આપી. મેં તો તમારું ઘર સારું જોઈને મારી બહેનને અહીંયા વળાવી હતી અને આ અશોક કુમારે મારી બહેન સાથે આવું વર્તન કર્યું. અશોક કુમારને હું છોડીશ નહીં.
મને આ વાતની ખબર પડી ને ભાઈ, એટલે મેં જ એને પિયર મોકલી દીધી, રિક્ષામાં બેસાડીને હું જ એને બસમાં બેસાડી આવ્યો હતો. અહીંયા એના ત્રાસથી એ કંટાળી ગઈ હતી અને હુંય કંટાળી ગયો હતો.
અંકલ, હવે તમારે કંઈ કરવાની જરૂર નથી. હવે અશોક કુમારને સીધા રસ્તા પર કેમ લાવવો ને એ મને સારી રીતે આવડે છે અને એ હું એને લાવીને જ રહીશ. સારું અંકલ, હું હવે રજા લઉં.
તો એ સીધા તમારાથી જો સીધા રસ્તા પર આવતો હોય ને તો તમારા માટે, તમે તો મારા માટે ભગવાન સમાન ગણાવ છો. સીધા રસ્તે એને તમે લાવી આપતા હો તો.
તમે હવે ફિકર નહીં કરો. હવે અશોક કુમાર સાથે વહીવટ હું કરીશ. સારું અંકલ, હવે હું રજા લઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ તો ગમે એમ કરીને અને ફોસલાવીને પટાવીને પાછી લાવવી છે અને એવો વહીવટ કરવાનો છે કે જિંદગીભર મોજ મોજ અને મોજ જ કરવાની છે. હા, ભલે ને ઘડીક ભોળું બનવું પડે એમ. એ અહીંયા તો અહીંયા. હા, મારું કામ થઈ જશે ને? હા, થઈ જશે કે નહીં?
નહીં થઈ જાય.
મને ના પાડશો, મને હાલ હાલટીનો થા. હા, બાકી આ કામ તો કરવું જ પડશે. તું તારી મા પાસે જાને એમ કહું છું. મારો ફોન કેમ નથી ઉપાડતી તું?
તમે પણ તમે અહીંયા આવો. તમે આ ઘરે કેમ આવી ગયા છો? જુઓ, મારા બાપુજીને કે ભાઈ ભાભીને મેં કોઈને કઈ વાત નથી કરી. એમને ખબર પડશે ને કે આપણા બે વચ્ચે આટલા બધા પ્રોબ્લેમ્સ ચાલે છે તો બધા દુઃખી થશે. અહીંયા શું કરવા આવ્યા છો? જો હવે ખોટી મગજમારી ના કરતા મારી સાથે.
પેલા મારી વાતનો જવાબ આપ. તું મારા ફોન કેમ નથી ઉપાડતી?
હા,
શું કરું તમારા ફોન ઉપાડીને? ત્યાં રહેતી હતી તો ત્યાં મગજમારી થતી હતી, હવે ફોનમાં મગજમારી જ કરવાની ને? એના કરતાં તો સારું કે તમારી સાથે વાત જ ના કરું.
નહીં નહીં, તને ખબર છે, તું જ્યારથી અહીંયા આવી ગઈ છો ને ત્યારથી હું હેરાન થઈ ગયો છું. મારું જીવન હાવ ઉજ્જડ થઈ ગયું છે અને તારા ગયા પછી તો મારી તબિયત પણ હવે સારી નથી રહેતી. એટલે મને સમજાણું કે નહીં, મારે ગોપીની જરૂર છે અને ગોપી જો મારી સાથે હશે ને તો હું પ્રગતિ કરી શકીશ. હા, એટલે હવે મેં નક્કી કર્યું છે કે હવે તારે કામ પર નથી જવાનું, હું કામ પર જઈશ. હા.
તમે સાચે બોલો છો કે પછી ખોટું તો નથી કહેતા ને?
અરે, મારી આંખોમાં જો કેટલો પ્રેમ ભર્યો છે તારા માટે. પણ મને માફ કરજે, મેં તારા ઉપર બહુ બહુ જ ત્રાસ કર્યો.
અરે તમે આ શું કરો છો? શું કામ એને મને પાપમાં પાડો છો?
અરે, પાપમાં તો હું પડી ગયો તો આવી ગંગા જેવી પવિત્ર પત્ની પર મેં કેટલી વાર જુલમ કર્યો.
તમને સાચે તમારી ભૂલ સમજાઈ ગઈ?
હા.
તમે સાચે જ સુધરી ગયા છો? એટલે કે હવે તમે ક્યારેય દારૂ નહીં પીવો, જુગાર નહીં રમો અને કામ ધંધા ઉપર જશો ને?
હા, હું બસ હવે કામ જ કરીશ. અને બીજું એ કે મારા જીવનમાં બસ હવે એક જ છે કે તને ખુશ રાખવી, સમજી?
સારું, ચલો ને તો પછી આપણે આપણા ઘરે જતા રહીએ.
હા, ચાલ જલ્દી.
બાપુજી, ભાભી, અરે બાપુજી.
અરે ગોપી બેટા, અરે કુમાર આવ્યા છે તો અંદર આવો ને.
નહીં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ જો સારું છે હો. પણ આ જો કેટલા દી થા અહીંયા છે, પણ હવે મારથી કાંઈ ઘરના કામ નથી થતા, એટલે મેં કીધું તેડી આવું એમ.
સારું, આવ્યા છો તો જમીને જજો.
અરે નહીં હો, જમવા છે ને અમે પછી રોકાશું.
અરે,
તમે તો અમારા ઘરે આવતા જ નથી જમાઈ.
હા.
અને એમ પણ જમાઈને અમારે એમને એમ ના મોકલાય, નહીં તો ત્યાં અમારી વાતો થાય.
હમ.
ના ના.
આ તો દીકરીના ઘરનું અમે ન ખાઈ શકીએ, પણ જમાઈને તો છે ને અમારે સેવા ચાકરી કરવી જ પડે અમારે.
હમ. અમારી દીકરીને તો તમે સારી રીતે રાખો ને પછી.
હા,
મારી નણંદ તો બહુ ભોળી છે.
એને તો સારી રીતે જ રાખવી પડે ને. એ તો આ ઘર છોડીને ત્યાં આવી હોય તો એને સાચવવી તો પડે ને.
હા, આ તો એમને બિચારા એ પણ, એમને પણ પપ્પાની યાદ આવે, ભાભીની યાદ આવે, ભાઈની યાદ આવે, તો આવે તો ખરા ને મળવા.
હા, અને બીજી એ કે મેં કાલ છે ને નવી નોકરી મારે જોઈન્ટ કરી છે, તો કાલે ત્યાં વહેલાસર પહોંચવાનું છે.
અચ્છા, શેમાં?
એ આ ડાયમંડમાં મેનેજરમાં જવાનું છે.
હા, ભલે ભલે, સારું, તો હવે ટકીને નોકરી કરજો પાછા.
હા ભલે.
હા,
સારું બાપુજી, અમે નીકળીએ. સારું,
હવે ઉતાવળ જ એટલી છે જમાઈને, તો હું શું કંઈ કહી શકું?
હા
અમે આવશું ફરીથી પાછા બાપુજી, હે ને?
ભલે.
હા, પણ વહેલા આવજો પાછા.
ભલે. અને તમે પણ આવજો.
અને
તમે તો હમણાં આ કેટલા 6 મહિના થઈ ગયા ઘરે આવ્યા જ નથી.
તમને કહ્યું નહીં જમાઈ કે અમે દીકરીના ઘરનું ના ખાઈએ? નહીં બાપુજી?
હા,
સારું, ચલો હવે,
ભલે. હા, જય શ્રી કૃષ્ણ.
સારું, અને મારી નણંદનું ધ્યાન રાખજો હો, જમાઈ રાજા.
ભલે.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
હા ચાલો.
તબિયત સાચવજે.
ચલો.
સારું ગોપીબેન, આવજો.
અરે, આ તમે મને ક્યાં લઈને આવ્યા છો?
અરે એમાં એવું છે ને કે એક જણાને મારે 2000 રૂપિયા દેવાના છે, એને દઈને પછી આપણે ઘરે જઈએ, સમજી? પણ આ જગ્યા કેટલી મસ્ત છે જોતો.
હા, પણ તમે પોતે આવી જાત ને એકલા, મને ઘરે મૂકી જઈને. મને સાથે લઈને આવી ગયા.
હવે નહીં, હવે હું
અરે, પણ પૈસા દેવા માટે મને શું કામ સાથે લઈને આવી ગયા?
અરે સાહેબ,
આવી ગયો અશોક.
હા
સર, તમે અહીંયા, તમે મને અહીંયા કેમ લઈને આવ્યા છો?
એમાં એવું છે ને, આ બધી ચિંતા છે ને તને, તો હું તને ચિંતા મુક્ત કરવા માંગુ છું અને તને સ્વર્ગમાં મોકલવા માંગુ છું.
સ્વર્ગમાં એટલે?
હા
એટલે કે આ તારા ઘરવાળાએ છે ને તને હંમેશ માટે મને સોંપી દીધી છે, એ પણ 50 લાખ રૂપિયા લઈને. અને તું કહેતી હતી ને કે મારી ઘરવાળી આપણા વચ્ચે નડતર રૂપ છે, તો મેં મારી ઘરવાળીને પણ છોડી દીધી છે અને ડિવોર્સ આપી દીધા છે. એટલે હું હંમેશ માટે તારી સાથે વિદેશ રહેવા જતો.
ચૂપ, એકદમ ચૂપ. ચલો અહીંયાથી, ચલો.
હવે તારે મારી સાથે આવવાનું છે, એની સાથે નહીં,
છોડ મને,
હા,
સમજી ગઈ?
છોડાવો મને.
ચાલ અશોક, જા તું.
નહીં હવે નો છૂટે.
નહીં.
ચાલો.
સાલા નફટ, મારી બેનને તને મેં આ માટે આપી છે.
એ ભાઈ, 50 લાખ રૂપિયા આપ્યા છે આને મેં.
50 લાખ રૂપિયા છે ને તારા તારી પાસે રાખ. મારી બેન કોઈ વસ્તુ નથી કે તું ખરીદી લે.
અશોક,
પણ તમને શું વાંધો છે? હવે એ મારી પત્ની છે.
મને શું વાંધો છે? મેં મારી બેન તને શા માટે આપી હતી કે તારા ઘરમાં સુખી રહે, વેચવા માટે નહીં. સાલા હરામખોર, તારી અસલિયતની જાણ મને થઈ ગઈ હતી એટલે જ મેં તારો પીછો કર્યો. મને
અશોક, સમજી લે, મને મારા પૈસા નહીં તો. હા.
હે, તે મારી બેનને વેચવા કાઢી? હે, મારી બેનની આંખમાં આંસુનું એક ટીપું આવે ને તો મારા કાળજા પર તેલ રેડાઈ જાય છે, અને તેની આંખમાં આંસુની ધાર કરી. સાલા હરામી, તારા જેવો નફ્ફટ માણસ બીજો કોઈ નહીં હોય જે પોતાની બાયડીને વેચવા તૈયાર થયો. પૈસાની તને એટલી બધી લાલચ હતી કે મારી બેનને 50 લાખ રૂપિયાની રકમતે વેચી દીધી. તને છોડીશ નહીં, યાદ રાખજે, તને હું છોડીશ નહીં, અને આનું પરિણામ તારે ભોગવવાનું જ રહેશે. તને તો છે ને પોલીસના હવાલે કરી દઈશ, યાદ રાખજે. એક પતિ હોય ને એને એની પત્નીનો સાથ જીવનભર આપવાનો હોય છે, કારણ કે એક પત્ની સુખ દુઃખમાં હંમેશાના પતિનો સાથ આપે છે. અને ત્યારે તે સાલા તું માણસ કહેવાને લાયક નથી. હવે તું જોજે, આનું પરિણામ છે ને સારું નહીં આવે. તને જેલના સળિયા પાછળ ધકેલી દઈશ, યાદ રાખજે. હવે સામું જોઈને ઊભો છે શું? જા અને તૈયાર રહેજે. હવે આપણે કોર્ટમાં મળીશું. રડીશ નહીં મારી બેન, હું આવી ગયો છું ને, હવે બધું ઠીક થઈ જઈશ. હા હા, રાક્ષસ સાથે હવે હું તને ક્યારેય નહીં રહેવા દઉં, ક્યારેય નહીં.